જિલ્લાના મુખ્ય મથક મોડાસા અરવલ્લીમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને તેના સંચાલકો સામે ભ્રષ્ટાચારનો આક્રોશ જોવા મળ્યો હતો. માર્કેટ યાર્ડના વેપારીઓમાં ભયનો માહોલ છે. કોઈ વેપારી ફરિયાદ કરવા તૈયાર ન જોવા મળ્યું હતું. આ ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરવા માટે એક જાગૃત નાગરિકે પહેલ કરી છે. એપીએમસીમાં વિવિધ સુવિધાઓને ઉજાગર કરતા વિડીયો બનાવીને જાગૃતિ લાવવાની પહેલ કરી છે. ખેડૂતો માટે બજાર આંગણે વ્યાજબી ભાવે ઠંડા પીવાના પાણી, કેન્ટીન કે ચા નાસ્તો કે જમવાની કોઈ જ વ્યવસ્થા નથી. માર્કેટ યાર્ડમાં લાખોના ખર્ચે બનાવેલ ડામર રોડ ટૂંક સમયમાં તૂટી પડ્યો હતો, ત્યારે હાલમાં ભૂતકાળમાં પણ હરાજી દ્વારા દુકાનો બનાવીને વેચવામાં આવી હોવાનો આક્ષેપ છે. આરોપ છે કે માર્કેટ યાર્ડ એક મોટો સિક્કો હતો અને તેના પણ ત્યાં તોડીને વેચવામાં આવ્યો હતો. રસ્તા પર નાના મોટા ખાડા પડી જવાથી પેશાબના પાણીની પણ દુર્ગંધ આવતી હોય છે. જો સરકાર રસ લઈને ઝીણવટભરી તપાસ કરે તો લાખો રૂપિયાનું કૌભાંડ પ્રકાશમાં આવે તેવી શક્યતા છે.
હું ડીઆર જાદવ, કિસાન સભા જે ખેડૂતોનું સંગઠન છે એના અરવલ્લી જિલ્લાના કન્વીનર. આજે અહીં માર્કેટની સમક્ષ અમે આવ્યા છીએ. માર્કેટ યાર્ડમાં માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા જે ગેરવહીવટ ચાલે છે એની સામે આજે હું તમને બતાવું કે આ એર કન્ડિશન ઓફિસ છે માર્કેટ યાર્ડની. માર્કેટ યાર્ડના સત્તાધીશો એર કન્ડિશનમાં બેસીને જબરજસ્ત ગેરવહીવટ કરે છે, ભ્રષ્ટાચારી રીતરસમો અપનાવે છે. અહીંયા માર્કેટ યાર્ડની ખાલી જગ્યાઓ જોઈ જોઈને વીણી વીણીને એમણે દુકાનો બનાવીને વેચી છે. અમે એની તપાસ માગીએ છીએ અને જાહેર કરીએ છીએ કે આ માર્કેટ યાર્ડની જે એર કન્ડિશન ઓફિસમાં બેસીને સત્તાધીશો જે વહીવટ કરે છે, પણ અહીંયા જે ખેડૂતો આવે છે એ ખેડૂતો માટે બેસવાની જગ્યા નથી, એમના માટે ઠંડક મળે એવી કોઈ વ્યવસ્થા નથી, એમના માટે સાદી કોઈ કેન્ટીન નથી, સસ્તું મળે એવું કોઈ ભોજનની વ્યવસ્થા નથી, એમના માટે પાણીની વ્યવસ્થા નથી. અને આ માર્કેટ યાર્ડ જબરજસ્ત રીતે ભ્રષ્ટાચારી રીતરસમોથી ધમધમે છે. ત્યારે અમે કિસાન સભા તરફથી આ માર્કેટ યાર્ડના ગેરવહીવટ અને ભ્રષ્ટાચારી રીતરસમો સામે તપાસ માગીએ છીએ.